હેલો ખેડૂત મિત્રો, હું આવું છું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાંથી. મારું નામ ગુલાબ Mathakiya છે. અત્યારનો ટાઈમ થાય છે 10. હું આજે એક વિઝિટ લઈને આવ્યો છું રીંગણીની. એ રીંગણીની અંદર સાઈડ ઇફેક્ટ આવેલી હતી દવાની. દવા છંટકાવી ખેડૂતે મારેલી હતી, સાઈડ ઇફેક્ટ આવેલી હતી કે એ રીંગણીની અંદર એને મહેનત મૂકી દીધી હતી સાવ. તો એને શું છંટકાવ મારવાથી એને ફાયદો થયો? બે છંટકાવ માર્યો છે. આપણે એને એ પૂછી કે આ વસ્તુ છાંટવાથી શું એને ફાયદો થયો, તો પહેલાં એની શું હાલત હતી, તો આપણે એ ખેડૂતને ખુદને પૂછી કે આમાં છંટકાવ મારવાથી શું તમને ફાયદો થયો હતો. બરોબર, તો ચલો, તમારું નામ?
નામ પરવીનભાઈ સવસીભાઈ સતાપર, વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી.
તમારું ગામ?
ગામ સતાપર.
ઓકે. હવે ભાઈ, તમે આ વસ્તુ છાંટી, આ તમને નામ ખબર છે? શું નામ છે?
ના, નામ તો નથી યાદ.
આ સાઇટો એક્સલ છે, ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું સાઇટો એક્સલ છે. તમે આ વસ્તુ છંટકાવ મારી તો આ તમને ખ્યાલ તો નહીં હોય શું કામ કરે છે એ તો તમને ખ્યાલ નહીં.
ના.
તો આ તમને કેને ભલામણ કરી આ છાંટવાની? ફિરોજભાઈ.
ફિરોજભાઈ.
બરોબર. આ તમને ડીગલિયા ફિરોજભાઈએ ભલામણ કરી છે.
ફિરોજભાઈ ભલામણ કરી.
બરોબર. તો આ શું માટે ભલામણ કરી હતી? તમારી હાલત શું હતી? તમે આમાં બતાવી શકો કે આની અંદર શું હતું?
પેલા હાલત આવી હતી.
આ સાઈડ ઇફેક્ટ દવાની આવેલી છે.
હા.
અને આવી હાલત થઈ ગઈ.
આવી હાલત બધી રીંગણી ટોટલ થઈ ગઈ હતી.
તો તમે આમાં પછી મન ભાંગી ગયું હતું કે હવે હિંમત નથી કાંઈ?
હાવ હિંમત ભાંગી જ ગઈ હતી.
હા.
હા.
બધું નીંદવાનું ને બધું મૂકી દીધું.
બધું મૂકી દીધું.
પછી તમને આ ફિરોજભાઈએ સાઇટો એક્સલ એને આપ્યું.
આપ્યા પૈસા કાંઈ. હા.
બરોબર. તમને એમ કીધું કે છંટકાવ મારો, કેટલા એમએલ નો તમે છંટકાવ માર્યો હતો?
આ 25 ml.
25 ml તમે છંટકાવ માર્યો હતો. પછી તમે જણાવી શકો કે આની અંદર ફાયદા આગળ શું થયા, કે કઈ રીંગણી ખુલી, શું થયું, તમે બતાવી શકો?
આ રીંગણી મારી છોડવો કમ્પ્લીટ થઈ ગયો.
આ છોડવો? આ રીતે બધા પાંદડા ખુલી ગયા?
હા, બધા પાંદડા ખુલી ગયા.
તો તમને ઘણો બધો ફાયદો થયો એવું થયું ને આનો?
કમ્પ્લીટ. હા, ફાયદો ઘણો આ દવાથી.
હા. બરોબર છે. અને તમે આ પણ હાલત જોઈ શકો.
હા.
આ માથા બંધાઈ ગયા છે. એમાંથી પછી આ સુધારો થયો છે.
આવો સુધારો થયો.
બરોબર છે ને? તો તમે આ બીજા ખેડૂતને ભલામણ કરી શકો કે આ વસ્તુ તમે છંટકાવ મારો, આને તે રિઝલ્ટ આવું મળે છે?
હા. આ વસ્તુ લીધે સારું. હા, આવું રિઝલ્ટ મળે.
બરોબર છે ને? તો તમને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું.
બહુ રિઝલ્ટ મળ્યું સારું.
તો આ તમે ભલામણ કરશો ને બીજા ખેડૂતને?
હા.
કે આ વસ્તુ તમે છંટકાવ મારો?
છંટકાવ મારો.
બરોબર છે.
મળશે.
તો thank you.
જો ખેડૂત મિત્રો, આપણને ખેડૂત બતાવે છે કે એની શું હાલત થઈ ગઈ તે રીંગણીની. એને કોઈ કારણસર દવા છંટકાવ લાગી ગયો હતો, એની સાઈડ ઇફેક્ટ હતી. એક છોડવાની અંદર જો એ બતાવે છે, 8 દીની અંદર આવી રીતે પાંદ ખુલવા માંડે છે. આખી સાઈડ ઇફેક્ટની દૂર કરીને સારી રીંગણી બનાવી વાળી છે. પાંદ ખુલવા માંડ્યા છે, એના માથાને બધું બંધાઈ ગયું હતું, બધું ખુલવા માંડ્યું છે અને ફૂલ આવવા માંડ્યા છે. સરસ રીંગણી દેખાવા માંડી છે આ સાયટો એક્સલ છંટકાવ પછી. સાયટો એક્સલ એક દવા એવી છે, એ યુએસ અમેરિકન પ્રોસેસર છે. ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ સાથે કોલિબેશન છે. તમે જોઈ શકો છો સામે.